ધોરણ 10ની પરીક્ષાનું રિઝલ્ટ આજે આવ્યું છે, તેવા સમયે કવાંટ નગરના એક વિદ્યાર્થી અને કવાંટ નગરની એક વિદ્યાર્થિનીએ કવાંટ તાલુકાનું ગૌરવ વધાર્યું છે. હાલમાં કવાંટ નગરમાં વસતા મોટાભાગના લોકો પોતાના બાળકને પહેલા ધોરણથી જ વડોદરા જેવી મેગા સિટીઓમાં ભણવા માટે લઈ જાય છે, જ્યાં લાખોનો ખર્ચો કરે છે, છતાં પણ નહિવત પરિણામો મળે છે. જ્યારે આવા મધ્યમ અને ગરીબ પરિવારના બાળકો કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલ અને કવાંટ ડોન બોસ્કો શાળામાં ભણીને જિલ્લામાં પ્રથમ અને ત્રીજો નંબર લાવ્યા છે. આવો એક વિદ્યાર્થી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલના શાહ પર્યંકભાઈ વિવેકભાઈ એ 99.96 પર્સન્ટાઇલ મેળવ્યા છે, જ્યારે કવાંટ ડોન બોસ્કો હાઈસ્કૂલની વિદ્યાર્થીની મિસ્ત્રી જાગૃતિબેન હિંમતભાઈ એ 99.26 પર્સન્ટાઇલ મેળવી કવાંટ નગર અને કવાંટ તાલુકાનું ગૌરવ વધાર્યું છે ને તેઓએ સંદેશ આપ્યો છે કે ભણનાર બાળક કવાંટ હોય કે વડોદરા હોય, ભણનાર વિદ્યાર્થી પોતાનું કુનેહ કવાંટમાં રહીને પણ બતાવી શકે છે, તે તેઓએ પુરવાર કર્યું છે. આમ આ પરિણામ આવ્યું છે. હવે એ વિદ્યાર્થીઓના મુખે જ સાંભળીશું તેઓ શું કહે છે.
શાહ પર્યંક વિવેકભાઈ છે. હું ધોરણ 10માં શ્રી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો છે અને મારા ધોરણ 10માં 99.96 પીઆર આવ્યા છે અને 97.5% આવ્યા છે. આજના માતા પિતા પોતાના બાળકને લઈને મોટા મોટા વડોદરા જેવા શહેરોમાં ભણાવવા જતા રહે છે, પણ હું ગામડાની સ્કૂલમાં શ્રી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં અભ્યાસ કરીને પણ આટલો સારો પરિણામ મેળવ્યો છે. એ બદલ હું મારા સ્કૂલના બધા શિક્ષકો અને ટ્યુશનના પણ બધા શિક્ષકોનો આભાર માનું છું. ધન્યવાદ.
મારું નામ મિસ્ત્રી જાગૃતિબેન હિંમતભાઈ છે. હું ડોન બોસ્કો હાઈસ્કૂલ કવાંટમાં અભ્યાસ કરતી હતી. હું ધોરણ 10ની બોર્ડની એક્ઝામ આપી હતી. હું એ બોર્ડની એક્ઝામમાં 94.66% પ્રાપ્ત કર્યા છે અને મને ખબર પડી છે કે હું એ છોટાઉદેપુર જિલ્લામાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે.